એને એવું કીધું કે આ ગામડામાં આવીને મને ઘણું નવું લાગ્યું અને ખૂબ જ સારી વાત કહેવાય કે આવી રીતે બધું આ ગામડા સંપીને રહેતા હોય એને ગમે છે. ત્યાં આફ્રિકાની અંદર, ઘાના દેશની અંદર એ પોતે રહે છે. એનું નામ પ્રિન્સ છે અને અમારે ત્યાં કંપનીમાં મેનેજર તરીકે છે. અને પોતે આફ્રિકાના કાળિયા છે, પેલું કહેવાય ને કાદવમાંથી કમળ ગોતવું મુશ્કેલ, એ પોતે આફ્રિકામાં રહે છે. ત્યાં દારૂ અને માંસ વગરનો માણસ ગોતવો ને મુશ્કેલ છે, પણ એના જીવનમાં ક્યારે દારૂ કે માંસ પીતો નથી. તો આપણે એને તાળીઓથી અભિવાદન આપીએ જોરદાર.
ત્યાં મેરું.
Thank you.
એટલે વ્યસન વગરનો વ્યક્તિ છે, એટલે આવા વ્યક્તિ મળવા પણ મુશ્કેલ હોય છે. અને આફ્રિકાની અંદર ન માતા કે ન પિતા, પરિવાર સાથે બધા અલગ રહેતા હોય છે, પણ એ પોતે ફેમિલી સાથે રહે છે. અને આપણે અહીંયા એકવાર લગ્ન કરીએ, ત્યાં આફ્રિકામાં બે વાર, પાંચ વાર, 10 વાર લગ્ન થતા હોય. પણ આ વ્યક્તિ ખ્રિશ્ચન છે અને એવો વ્યક્તિ છે કે એને સિંગલ વાર લગ્ન કર્યા છે, ફરીવાર લગ્ન કર્યા નથી. ચાર છોકરીઓ છે, એક છોકરો છે અને એના પપ્પા એક્સપાયર થઈ ગયા, એના મધર સાથે પણ રહે છે. આટલું હેપી ફેમિલી કહેવાય. અને નવા ગામની અંદર આવ્યો તો એને બહુ ખુશ થયો. તો મને કે એટલું બધું ખુલ્લું છે તો ગામની અંદર સિક્યુરિટી, કારણ કે ત્યાં આફ્રિકામાં ઘાનામાં અમે જઈએ તો 6 વાગ્યા પછી તમે બહાર ના નીકળી શકો. બધા મકાનની ફરતે કમ્પાઉન્ડમાં ઇલેક્ટ્રિક શોર્ટ હોય ત્યાં, કારણ કે લૂંટ અને મર્ડરના એવા બનાવ બનતા હોય છે, ગન પિસ્તોલ રાખતા હોય. તો એને આ બહુ ગમ્યું કે આટલા રાત્રે તમે ગામડાની અંદર ખુલ્લી રીતે ફરી શકતા હો અને આવી રીતે રહેશો, તો આ બહુ મને સારું લાગ્યું એમ કે ભારત માટે એને ગર્વ લીધો.
અમારા કાળજ કોડ્યા રે કાનાને જોયા. અમારા કાળજ કોડ્યા રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તા રે કાનાને જોયા. મતી મારી રે કાનાને જોયા. એવી ભૂમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તા રે કાનાને જોયા.
તારો ચૂડલો.